હરિઓમ. જો અમારે પહેલા ધોરણના બાળકો છે એ વાંચતા શીખે ફટાફટ અને મહાવરો થાય તે માટે જો નવતર પ્રયોગ, દ્વિભાષી વાર્તા પુસ્તિકા બધી મેદાનમાં મૂકી દીધી છે. જુઓ, સ્કૂલમાં દીકરીઓ વહેલી આવે 10:30થી 11 વાગે, અડધી કલાક વાર્તા વાંચન. જુઓ, જો અમારે દીકરીઓ બધી વાંચતા શીખી જાય ને એટલા માટે બધી દીકરીઓને જોડી દીધી.
લાખ ચોર
જુઓ, અને બધી વાર્તા વાંચતા શીખી જવાનું. અને કેટલી વાર્તા કે મોઢે આવડવી જોઈએ? ઓછામાં ઓછી 5 કે 10. હા, વાંચો.
જાગૃતિ.
જો જેને જે ગમે એ વાર્તાની ચોપડી લેવાની અને એનું વાંચન કરવાનું. વાર્તા વાંચવી જો દરેક દીકરીને ગમતી હોય છે. જો બધી દીકરીઓ એક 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 વાર્તાની ચોપડી લઈને, દ્વિભાષી વાર્તાની ચોપડી 74 કા 75 છે. જો બધી વાર્તાની ચોપડીઓ લઈને બેસી ગઈ છે. જો એક જ દિવસ થયો વાર્તા વાંચનની ટેવ પાડી, આજે જો દીકરીઓ જાતે પાથરણું પાથરી અને જો ચોપડીઓ લઈ અને બેસી ગઈ. આવી જાઓ, આવી જાઓ બેટા, હાલો. જો સ્કૂલે આવીને તરત વાર્તાની ચોપડી લઈને વાંચવા બેસી ગઈ. વાંચો બેટા, શું લખ્યું છે?
નીરો.
Very good. પછી?
જીહવામાં આપણે વાસ લઈએ છે.
છીએ. Very good.
બરફવાળી ટોચ પર સમયની સાથે
અમારા પહેલા ધોરણની દીકરી છે. વાંચો તો જેન્સીબેન.
ડોશીજીએ
વેરી ગુડ. અમારું બાલ મંદિરિયો, બાલવાટિકા.
આકાશથી
જો 1થી 8ની બધી જ દીકરીઓ, બાલવાટિકાથી બધી દીકરીઓ જોડાઈ છે વાર્તા વાંચનમાં. આ અમારા ધોરણ 8ના દીકરી છે શિવાની બેન. શિવાની બેને એમના જન્મદિવસ ઉપર એક સરસ મજાનું વ્રત લીધું છે કે હું મારી નાની નાની બહેનોને એક વાર્તા કહીશ એમ. તો શિવાની બેનને પણ ખૂબ ખૂબ અભિનંદન. ક્લેપ કરો, કેવો સરસ મજાનો. અને અમારે જો દીકરી વાર્તા એમ ચોપડી વાંચે છે, એટલે આપણને દીદી છે ને એને વાર્તા કહે છે એક. સાંભળવી છે ને?